હેલો, Jagrut Awaazમાં તમારું સ્વાગત છે. મારું નામ છે ચિંતન અખાણી. હવે આજે DDCETનું રિઝલ્ટ આવ્યું છે, રાઈટ? તો એ DDCETના રિઝલ્ટ પરથી એમાં તમારો RANK પણ લખેલો છે. એ જ તમારો ફાઇનલ RANK છે જેના બેઝ ઉપર તમારું એડમિશન થવાનું છે. જે તમારો RANK લખેલો છે ને એના બેઝ ઉપર. હવે કયો RANK સારો ગણાય એના માટે આપણે જોઈશું, કેમ કે ઘણા બધા સ્ટુડન્ટ્સના મેસેજ આવ્યા કે સર કયો RANK સારો ગણાય, તો એના માટે આપણે આજે મળ્યા છીએ. આખો વીડિયો બનાવું છું, પણ એક રિક્વેસ્ટ, ચેનલને સબસ્ક્રાઇબ કરજો, because હવે ડિપ્લોમા ટુ ડિગ્રી કોમન જે એડમિશન જે ટેસ્ટ થયો છે એના પછીની જે આખી એડમિશન પ્રોસેસ છે એ પણ આપણી ચેનલ પર આવવાની છે. તો એને ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. એક એક વીડિયો તમારા કરિયર માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ થશે, એટલે ચેનલ સબસ્ક્રાઇબ કરીને જ જજો. ઓકે, બેલ આઇકન બી દબાઈ દેજો, જેના કારણે તમે લોકોને કોઈ લોસ થાય નહીં. હવે ઘણા બધા લોકો આપણે કોમ્પ્યુટર IT, આપણે જેટલી પણ અહીંયા કોલેજ લીધી છે એ બધી ગવર્મેન્ટ કોલેજ લીધી છે, કારણ કે ઘણા બધા સ્ટુડન્ટ્સને ગવર્મેન્ટ કોલેજમાં જ જવાની ઈચ્છા હોય છે અને ઓબ્વિયસ વસ્તુ છે કે ત્યાં ફીસ ઓછી હોય છે, એટલે ગવર્મેન્ટ કોલેજમાં ભણવામાં વધારે સારું છે. તો આપણે આખા ગુજરાતમાં કોમ્પ્યુટર આઈટીની ગવર્મેન્ટ કોલેજ અને એક સેલ્ફ ફાઇનાન્સ કોલેજ લીધી છે અને બાકી બધી બ્રાન્ચ માટે, એટલે કે mechanical, civil, electrical, EC, chemical માટે જે સારી ટોપ 5 કોલેજ છે જ્યાં તમે લોકો આ બધી બ્રાન્ચમાં એડમિશન લઈ શકો. એટલે કે તમારે મિકેનિકલ, સિવિલ, ઇસી, ઇલેક્ટ્રિકલ, કેમિકલમાં લેવું હોય તો બીજી સારી 5 કોલેજો છે જેમાં તમે એડમિશન લઈ શકશો. તો એ બધીમાં તમારે એડમિશન લેવું તો તમારે કયો RANK સારો ગણાશે જેના વિશે આજે ડિસ્કસ કરશું, રાઈટ? તો જો તમે ધ્યાનથી જુઓ તો અહીંયા પહેલાં હું કોમ્પ્યુટર એન્જિનિયરિંગ લઉં છું. કોમ્પ્યુટર એન્જિનિયરિંગ અથવા તો બીજું તો ઘણી જગ્યાએ એટલે કોમ્પ્યુટર એન્જિનિયરિંગ કોર્સ છે, artificial intelligence and machine learning course છે, ડેટા સાયન્સ કોર્સ છે, રાઈટ? તો દરેક કોલેજોમાં ડિપ્લોમા ટુ ડિગ્રી માટે કેટલી સીટ્સ અવેલેબલ છે એ પણ તમને હું કહું છું. અને અહીંયા આગળ તમારા 6 સેમેસ્ટરના ડિપ્લોમાના જે એસપીઆઈ, સીજીપીએ જે છે એ તમારા એડમિશન માટે કાઉન્ટ નહીં થાય. માત્ર ને માત્ર DDCETનો કોર્સમાં જે તમારા માર્ક્સ આવેલા છે અને જે તમારો RANK આવેલો છે એ તમારો એ જ રેન્કથી એના બેઝ ઉપર જ તમારું એડમિશન થશે. તો જુઓ, નિરમાની અંદર 40 સીટ્સ છે, right? Computer engineering, AIML, data સાયન્સમાં જે આવતું હોય એ પ્રમાણે. એલડીમાં 92 સીટ્સ છે, એમએસયુમાં 22 સીટ્સ અવેલેબલ છે. આ બધી ગવર્મેન્ટ કોલેજ છે, ખાલી નિરમા સેલ્ફ ફાઇનાન્સ છે. વીજીઈસીમાં 28, ડીડીયુમાં 8, બીવીએમમાં 18, જીઈસી ગાંધીનગરમાં 40, જીઈસી રાજકોટમાં 57, જીઈસી દાહોદમાં 28, જીઈસી મોડાસામાં 71. તો આ બધાનો હું સરવાળો કરું, આ બધી ગવર્મેન્ટ કોલેજો છે અને નિરમા ખાલી સેલ્ફ ફાઇનાન્સ કોલેજ છે, તો આ બધાનો હું સરવાળો કરું તો 444 થાય છે, એટલે 444. એનો મતલબ કે તમારો RANK, જો તમારો જે DDCETમાં RANK બતાવતો હોય એ 400ની અંદર હોય કે 450ની અંદર હોય તો આ બધી કોલેજોમાં તમને કોમ્પ્યુટર આઈટીમાં કે ડેટા સાયન્સમાં કે એઆઈએમએલમાં મળવાના ચાન્સીસ છે, રાઈટ? એના પછી આપણે બીજી બ્રાન્ચ લઈએ ઈસી. તમારે ઈસીમાં જવાની ઈચ્છા હોય તો ઈસીમાં નિરમાની અંદર તમે ચેક કરશો તો નિરમાની અંદર 19 સીટ્સ અવેલેબલ છે, એલડીમાં 50 સીટ્સ અવેલેબલ છે, એમએસયુમાં 15 સીટ્સ અવેલેબલ છે, ડીડીયુમાં 12 સીટ્સ અવેલેબલ છે અને વીજીઈસીમાં 42 સીટ્સ અવેલેબલ છે. ટોટલ તમારી જે સીટ્સ ઈસીની છે, આ સારી કોલેજો છે ઈસી માટેની, તો એમાં 138 સીટ્સ ટોટલ અવેલેબલ છે ઈસી માટે.
રાઈટ? એ રીતે મિકેનિકલની વાત કરીએ, તમારે મિકેનિકલમાં જવાની ઈચ્છા હોય તો નિરમાની અંદર 16 સીટ્સ અવેલેબલ છે, એલડીમાં 33 સીટ્સ, એમએસયુમાં 28 સીટ્સ અને વિશ્વકર્મા ગવર્મેન્ટ એન્જિનિયરિંગ કોલેજની અંદર 24 સીટ્સ, એમ કરીને ટોટલ 101 સીટ્સ અવેલેબલ છે મિકેનિકલ માટે. ઓકે, એના પછી આપણે બીજી બ્રાન્ચ લઈએ ઇલેક્ટ્રિકલ. તો ઇલેક્ટ્રિકલની અંદર નિરમામાં 20 સીટ્સ અવેલેબલ છે, એલડીમાં 33, એમએસયુમાં 27, વીજીઈસીમાં 38, ટોટલ 118 થાય છે. એવી જ રીતે હું વાત કરું સિવિલની અંદર, સિવિલમાં નિરમામાં 38 સીટ્સ છે, એલડીમાં 39 સીટ્સ છે, એમએસયુમાં 31 સીટ્સ છે, ડીડીયુમાં 40 સીટ્સ છે, વીજીઈસી એટલે કે વિશ્વકર્મા ગવર્મેન્ટ એન્જિનિયરિંગ કોલેજ જે છે બેટા, એની અંદર 12 સીટ્સ છે, ટોટલ 160 સીટ્સ, એની અંદર 160 સીટ્સ અવેલેબલ છે. કેમિકલ બ્રાન્ચની વાત કરીએ તો નિરમાની અંદર 7 સીટ્સ છે, એલડીમાં 14, એમએસયુમાં 8, ડીડીયુમાં 9 અને વિશ્વકર્મા ગવર્મેન્ટ એન્જિનિયરિંગ કોલેજમાં 51. તો આ બધી સીટ્સનો હું સરવાળો કરું તો 970 થાય છે. એટલે કોમ્પ્યુટર IT લઈ લીધો, EC, electrical, mechanical, civil, chemical, તો બધી સીટ્સનો સરવાળો કરું તો ટોટલ થાય છે 970. એનો મતલબ કે તમારો RANK, જે તમારો ડીડીસેટનો RANK છે, એ તમે એમાં 1000ની અંદર આવતા હોવ તો બધી જે સારી સારી કોલેજો છે એમાં તમને કોમ્પ્યુટરમાં મળવાના ચાન્સીસ છે, એમાં તમને એઆઈએમએલ મળવાના ચાન્સીસ છે, ડેટા સાયન્સમાં મળવાના ચાન્સીસ છે, mechanical, civil, electrical, chemical, EC આ બધી બ્રાન્ચમાં મળવાના ચાન્સીસ છે. આ બધી બ્રાન્ચ છે, બીજી ઘણી બધી બ્રાન્ચ ગવર્મેન્ટ કોલેજોમાં અવેલેબલ છે, બરોબર છે? બટ આ મેઇન જે છોકરાઓ ફોકસ કરતા હોય છે એમાં તમારે જવું હોય તો આટલો RANK તમારો હોવો જોઈએ 1000ની અંદર, તો તમને ગવર્મેન્ટ કોલેજની અંદર કાં તો મિકેનિકલ, કાં તો સિવિલ, કાં તો ઇલેક્ટ્રિકલ, કાં તો EC, કાં તો કેમિકલ, કાં તો કોમ્પ્યુટર, કાં તો એઆઈએમએલ, કાં તો ડેટા સાયન્સ, કાં તો IT, right, કોઈ પણ બ્રાન્ચમાં તમને એડમિશન મળી શકે. તો તમારો 1000ની અંદર RANK છે તો એ સારો RANK ગણી શકાય. I hope તમને ખબર પડી ગઈ હશે. અને D2D ની આખી એડમિશન પ્રોસિજર આપણે અહીંયા કરાવવાના છીએ આ ચેનલ ઉપર. સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, ઠીક છે? Thank you so much, bye.